મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. હું આજે તમારા માટે વરસાદ ક્યાં પહોંચ્યો છે તેના વિશે માહિતી લઈને આવી છું. આપણે જોતા હોઈએ છીએ, હું તમારા વિશે ઘણા દિવસોથી વરસાદ વિશેની આગાહી લઈને આવી છું. કેરળથી લઈ અને અત્યારે મહારાષ્ટ્ર સુધી, રત્નાગીરી, ગોવા, આ બધા જ વિસ્તારો તથા કર્ણાટકના વિસ્તારોમાં પણ વરસાદ આવ્યો. ધીમે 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 વરસાદ આવતો ગયો, ધીમે ધીમે તેઓ ગુજરાત સુધી પહોંચ્યો અને તે હવે ક્યાં પહોંચ્યું છે તેના વિશે હું તમને કહીશ. હવામાન નિષ્ણાતી અને હવામાન વિભાગે એવી પણ આગાહી કરી હતી કે આ વરસાદ વાવાઝોડું લઈને આવવાનો છે, પરંતુ તે વાવાઝોડું ઠેલાઈ ગયું અને પછી એવી સિસ્ટમ સક્રિય થઈ કે હવે ભારે અતિ ભારે વરસાદ આવવાનો છે અને તેની અસર ગુજરાત પર પણ થવાની છે. એટલે કે આ વરસાદ ગુજરાત પર આવવાનો છે. તેની રાહ જ બધા ખેડૂતો જોઈ રહ્યા હતા. આ રાહ જોતા જોતા ઘણા દિવસો વીતી ગયા. ચોમાસું આવવાની રાહ જોઈ ખેડૂતો ખુશ હતા, પરંતુ હવે વાવાઝોડું તો હવે વરસાદ થોડોક દૂર છે, કારણ કે હવે હવામાન નિષ્ણાતે અને હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે હવે વરસાદ થોડો દૂર છે. હવે વરસાદ આવશે તે વાવણી લાયક વરસાદ હશે અને સારા વરસાદ હશે, પરંતુ આ વરસાદ હવે થોડોક મોડો આવશે. એટલે કે આ વરસાદ આવશે પરંતુ તે થોડા ઘણા દિવસો પછી આવશે. આ વરસાદ આવવાને 10થી 15 દિવસ લાગશે તેવી આગાહી આપણા ગુજરાતના આગાહીકારો અંબાલાલ પટેલે તથા પરેશ ગોસ્વામીએ કરી છે. તેઓ એવું કહ્યું છે કે આપણે વાવાઝોડાનું કહ્યું, પરંતુ આ વાવાઝોડું હવે નથી આવવાનું કે આ વરસાદ પણ હવે નથી આવવાનો, પરંતુ હવે જે વરસાદ આવશે તે વાવણી લાયક વરસાદો લઈને આવશે. અને આ સમાચાર ખેડૂતો માટે ખૂબ જ સારા છે. અને આ સમાચાર તમને કેવા લાગ્યા તે કોમેન્ટમાં જરૂરથી જરૂરથી જણાવજો અને મારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મારી MANJULA SALANI official યુટ્યુબને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની માટે આટલું. મળીએ આવતા વિડીયોમાં. નમસ્કાર એન્ડ આભાર.